સર, અ, ઉધના રેલવે સ્ટેશન પર આજે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા અ, કામગીરી કરવામાં આવે છે. સર, શું છે કામગીરી?
આઠમી તારીખે આઠમી તારીખથી ઉધના રેલવે સ્ટેશનથી બીજી સો જેટલી ટ્રેનો ઓપરેટ થનાર છે. એ ટ્રેનોના કારણે લગભગ બીજો પંચોતેર હજાર જેટલો પેસેન્જરનો અવર જવરનો રેશિયો રહેશે. એને પહોંચી વળવા માટે ઉધના રેલવે સ્ટેશન ખાતે સૂર્યા હોટલથી મેઇન જે આઉટ આઉટ ગેટ છે ત્યાં સુધી વન વે કરવામાં આવશે. ત્યાર પછી રિક્ષાઓ માટે દિવાલની લાઇનમાં પાર્કિંગ કરવામાં આવેલું છે. સામે શોપિંગ સેન્ટરો છે ત્યાં નો પાર્કિંગ જાહેર કરવામાં આવેલું છે. ગોળા ઘંટા જે ગોળા ઘંટી ગન્નાળું છે ત્યાં વન વે કરવામાં આવેલો છે. ત્યાં એક્સ્ટ્રા પોઈન્ટો મૂકવામાં આવશે. રેલવે સ્ટેશન ઉપર પણ એક્સ્ટ્રા પોઈન્ટો મૂકવામાં આવશે. અને જે નવસારી સચિન મેઇન રોડ ઉપરથી રેલવે સ્ટેશન આવવાવાળા વાહનો છે એ લોકોએ રોડ નંબર ત્રણથી ડાબી બાજુ વળી રાજકીય ફેક્ટરી ચાર રસ્તાથી જમણી બાજુ વળી ઝીરો નંબર ઉપર આવી અને રેલવે સ્ટેશન ઉપર જવાનું રહેશે, જેથી સામસામે આવતો ટ્રાફિક બંધ થઈ જાય અને એના કારણે કોઈ જામ ન થાય.
સર, અ, જો નિયમનું પાલન નહીં કરે તો કયા પ્રકારની કાર્યવાહી થશે વાહન ચાલકો પર?
નિયમનું પાલન ન કરનાર કોઈ પણ વાહન ચાલક ઉપર કાર્યવાહી કરવાની જ રહેતી હોય છે, પણ જ્યારે કોઈ ટાર્ગેટેડ લક્ષ્ય હોય, જ્યારે અહીંયા સો જેટલી ટ્રેનો આવતી હોય અને તમારા નિયમ ન પાલન કરવાના કારણે બીજા કોઈ પેસેન્જરને ટ્રેન ચૂકી જવી પડે તો એ તો ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે.